ગાંધી મંદિરના જોઈ શકો છો, સુંદર મજાના. અને ટ્રાફિક પણ જોઈ શકો છો કે ખૂબ ઓછો ટ્રાફિક છે રોજ કરતા મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના. ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. અત્યારે ગાંધી મંદિર છે, અહીંથી પછી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિર, બધા મંદિરના દર્શન કરાવીશું. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. આ છે ગાંધી મંદિર, જોઈ શકો. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય મિત્રો લાઈવમાં, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કે બિલકુલ ટ્રાફિક નથી અહીંયા રોજ કરતા. સોલંકી ચેતન બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. તો ધીમે ધીમે બધા મિત્રો જોડાવા માંડ્યા છે. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન બધા એક એક લાઈક કરી દેજો મિત્રો. અને નવા મિત્રો હોય તો એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. તો સવાર સવારમાં બધા મિત્રોને બાપા સીતારામ, બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો મિત્રો, સુંદર મજાના. ચાલો મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિરના. એના આજનો ટ્રાફિક પણ જોઈ શકો, ખૂબ ઓછું છે મિત્રો. અને જે નવા મિત્રો જોડાય તેઓ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો, સમાધિ મંદિરે આવી ગયા છે, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના સુંદર મજાના. અહીંથી મંદિર જોશો મિત્રો તો સુંદર મજાનું લાગી રહ્યું છે. આજના લાઈવ દર્શન મંદિરના મિત્રો, સુંદર મજાના. ચાલો, ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
આ છે સમાધિ મંદિર મિત્રો, જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. અને નવા મિત્રો હોય એમને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, સામે જોઈ શકો કે ધ્યાન મંદિર છે. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ નજીકથી. ચાલો તો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. અહીંથી મંદિર જો મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું. તો ચાલો મિત્રો, આજના લાઈવ દર્શન. તો ધ્યાન મંદિરના મિત્રો આજના લાઈવ દર્શન. મહેશભાઈ બેડા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો તો નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો બસ ભાગવત. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો,
રામચરણ પંકજ
નજીકથી દર્શન. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, સુંદર મજાના.
રામ નામ હો દેહ બિચારી ત્યાગે મદ મોહ. રામ વિમુખ સંપત્તિ પ્રતિપાઓ, જાઈ રહાય પાય બિન હર બોયન શરીર
તો વડનીંદર બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, સુંદર મજાના. નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
મુનિ કંઠ ગાઉ મન પ્રીતિ મુખ રામ ત્રાતા નહીં કો શંકર સહસ્ર વિષ્ણુ
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
રામ કર દ્રોહી રામ કર દ્રોહી.
ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ.
બહ બોલ બહુ સુન પ્રતિજ્ઞા કહું તમ અભિમાન.
તમે જોઈ શકો કે આ વડની અંદર મિત્રો ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રોને જણાવું કે તમે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ તો તમે લાઈવમાં જોડાઈ શકો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. અને ઘણા બધા નવા મિત્રો જોડાઈ જાય તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, ચાલો નજીકથી બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો.
લાગસી અધમ સિખાવન
દાસ નામ studio બાપા સીતારામભાઈ, જય માતાજી, જય સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના. મને પણ સપોર્ટ કરો. દાસ નામ સ્ટુડિયોની ભાઈ મુલાકાત લઈ શકો છો, શાયદ એની પણ યુટ્યુબ ચેનલ હશે. તો આજના લાઈવ દર્શન. હિમેશભાઈ પંડ્યા, कहाँ का टेम्पल है ये? भावनगर में आया हुआ, महुआ तालुका का बगदाना गांव है, चाहे बापा का धाम है। बहुत बड़ा आश्रम है भैया, हिमेश भैया। તો આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ ગયા. સવારે આપણે 7:15 અથવા તો 20 લાઈવ કરીએ છીએ અને સાંજે 8:30 લાઈવ કરીએ છીએ મિત્રો. ટાઈમ હોય તો તમે જોડાઈ શકો છો. ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ.